ઇલેક્ટ્રિક વાહનો માટે ચાર્જિંગ સ્ટેશનની રજૂઆત, જયદીપસિંહ ડાભીનો જાગૃતિ લાવવાનો પ્રયાસ. મહેસાણા મનપા વિસ્તારમાં ઈવી ચાર્જિંગ સ્ટેશન બનાવવા રજૂઆત. શહેર કોંગ્રેસ પ્રમુખ જયદીપસિંહ ડાભી દ્વારા રજૂઆત. મહેસાણા શહેરમાં ઇલેક્ટ્રિક વાહનની સંખ્યામાં જાહેર ચાર્જિંગ સ્ટેશન ઉપલબ્ધ નથી. આ કારણે લોકો ઈવી વ્હીકલ લેતા અચકાય છે. શહેરમાં ઇલેક્ટ્રિક વાહનોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, પરંતુ ચાર્જિંગ સ્ટેશનોના અછતને કારણે લોકો ઇલેક્ટ્રિક વાહનો ખરીદવામાં અચકાય છે. મનપા દ્વારા ચાર્જિંગ સ્ટેશનો શરૂ કરવાની માંગ. લોકોમાં ઈવી વાહનો માટે આકર્ષણ વધી અને પ્રદૂષણને અટકાવી શકાય તે માટે નિર્ણય લેવા રજૂઆત. શહેર કોંગ્રેસ પ્રમુખ જયદીપસિંહ ડાભી દ્વારા રજૂઆત. Bureau chief Chetan Patel, Mehsana, M G live news.
બાબુ, તમે મનપામાં ઈ ચાર્જિંગ સ્ટેશન બાબતે રજૂઆત કરી છે, શું કહેશો?
મહેસાણા મહાનગરપાલિકા બની છે તાજેતરમાં અને આજે મેં કમિશનરશ્રીને એવી રજૂઆત કરી છે કે ભાઈ, આજે કેન્દ્ર સરકાર હોય, ગુજરાત સરકાર હોય, આજે એક યુગ પેટ્રોલ, ડીઝલ અને સીએનજી કરતા ઈવી લોકોને સસ્તું પડે છે. અને બીજી બાબત જોવા જાવ તો ઈવીમાં પ્રદૂષણ, જે શહેરોની અંદર જે ગેસના જે ધુમાડા ઉડે અને પ્રદૂષણની જે ચર્ચા થતી હોય, તો એ પ્રદૂષણ ન થાય એના માટે મેં આજે કમિશનરશ્રીને પત્ર લખ્યો છે. સુરત મહાનગરપાલિકા હોય કે જે મોટી મહાનગરપાલિકાઓમાં મહાનગરપાલિકા દ્વારા ઈવીના અલગ અલગ પોઈન્ટો મૂકવામાં આવ્યા છે, જેથી કરીને જે કસ્ટમર ઈવી વાહન લેવા માંગતો હોય તો એને એક ઓપ્શન મળે છે. અત્યારે હાલ મહેસાણામાં બે થી ત્રણ જગ્યાએ પ્રાઇવેટ કંપનીઓ દ્વારા ઈવીના ચાર્જિંગ મૂકવામાં આવ્યા છે. એમાં મહેસાણાથી દસ કિલોમીટર, આઠ કિલોમીટર એવા લોકોને દૂર જવું પડે છે. એટલે જો ઈવી સ્ટેશન મહેસાણા શહેરની અંદર મહાનગરપાલિકા દ્વારા જો વ્યવસ્થા કરવામાં આવે તો આવનાર યુગમાં લોકો ઈવી વ્હીકલ લેવાનું ઈચ્છે અને ઈવી વ્હીકલ લે તો એ સરકારશ્રીને ફાયદો થાય, પ્રદૂષણમાં ફાયદો થાય. અને ઈવી વ્હીકલ એક એવી વસ્તુ છે કે કસ્ટમર, જે ઈવી ચલાવનાર ગ્રાહકને પણ એ સસ્તું પડે. એટલા માટે મેં આજે કમિશનરશ્રીને રજૂઆત કરી છે.